હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ હોમમેડ હર્બલ હેર ઓઇલની રેસીપી. માત્ર 15 જ દિવસમાં ખરતા વાળ અટકી જશે, વાળ લાંબા, કાળા અને મજબૂત બનશે. દરેક ખામીથી બચાવે એવા દરેક પોષક તત્વો સાથે તેલ બનાવવાનું શરૂ કરીએ. તેલ બનાવવા માટે બહારની સામગ્રીનો ઉપયોગ નથી કરવાના, બધી જ સામગ્રી ઘરમાંથી જ મળી જશે. ચાલો, hair oil બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે coconut ઓઇલ લેવાનો છે. તો મેં અહીંયા આ રીતનું પેરાશૂટનું coconut ઓઇલ આવે છે તે લીધેલું છે. તો અહીંયા મેં વજનમાં 1 લીટર જેટલું તેલ લીધેલું છે. સૌથી પહેલાં તો મેં એક જાડા તળિયાવાળું પેન લીધેલું છે, તેમાં સૌથી પહેલાં તો આપણે તેલને એડ કરીશું. તેલ એડ કર્યા બાદ આ સમયે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશું અને એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખવાની છે, બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની. તેલમાં સૌથી પહેલાં તો આપણે મીઠા લીમડાના પાંદ એડ કરીશું. મીઠા લીમડાના પાંદ વધારે ઉપયોગી કરવાના છે, જે આપણે વઘારમાં પણ ઉપયોગી અને સ્વાદ વધારનારા છે, ખરતા વાળને અટકાવે છે અને ફરીથી ગ્રોથ કરવામાં ખૂબ જ મદદ કરે છે. તો ત્યારબાદ હવે મેં અહીંયા જાસૂદના ફૂલ લીધેલા છે. તો મેં 8થી 10 ફૂલ લીધેલા છે, તે આપણે જાસૂદના ફૂલને એડ કરીશું. જો તમારી પાસે જાસૂદના ફૂલ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જાસૂદના ફૂલ એડ કરવાથી શરીરને ઠંડક આપે છે અને hair oil બનાવવામાં ખૂબ જ ફાયદાકારક છે. આપણે સૂકી મેથી એડ કરીશું, તો આપણે 3 ચમચી જેટલી મેથી એડ કરવાની છે. મેથી એડ કરવાથી વાળમાં રહેલો ખોડો દૂર થઈ જાય છે. ત્યારબાદ મેં અહીંયા કાળા તલ લીધેલા છે, તે આપણે 3 ચમચી જેટલા એડ કરીશું. કાળા તલ ઉમેરવાથી વાળમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન નથી થતું, વાળ હેલ્ધી અને સ્ટ્રોંગ બને છે અને વાળને કાળા કરવામાં મદદરૂપ થાય છે. તો ત્યારબાદ આપણે અળસીના બી એડ કરીશું. તો 3 ચમચી જેટલા આપણે અળસીના બિયા લેવાના છે. અળસીના બિયા એડ કરવાથી વાળ તમારા એકદમ સિલ્કી અને શાઇની બનશે. મીડિયમ સાઇઝની 5થી 6 ડુંગળીને આ રીતની સ્લાઇડમાં કટિંગ કરીને લીધેલી છે, તે આપણે એડ કરીશું. અને ત્યારબાદ છેલ્લી સામગ્રી છે એ છે ગુલાબ. તો મેં અહીંયા આ રીતના 3થી 4 ગુલાબના પાંદ લીધેલા છે, તે આપણે એડ કરીશું. ગુલાબના પાંદ એડ કરવાથી તેલ તમારું એકદમ ફ્લેવરફુલ તૈયાર થશે. એડ કર્યા બાદ આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર બધી જ સામગ્રી આપણે તેલમાં મિક્સ કરી દઈશું.
હાઈ ગેસની ફ્લેમ નથી કરવાની. જો આ તેલ એટલું ઉકાળવાનું છે, પણ સામગ્રી ઉપયોગ કરી છે તેનો કલર આપણો કાળો થઈ જાય. હોમમેડ ઓઇલ બનાવવામાં જલ્દી નથી કરવાની. જલ્દી કરવાથી બધી સામગ્રી તો કાળી પડી જશે, પણ તેમાં રહેલા સારા તત્વો છે એ પણ બળી જશે. માટે જ ગેસની ફ્લેમ સાવ લો રાખીને વચ્ચે વચ્ચે હલાવતા જઈને ઉકાળવાનું છે. તમે જો એકવાર આ રીતે ઘરે તેલ બનાવશો ને તો તમે માર્કેટનું તેલ પણ ભૂલી જશો. આ હોમમેડ તેલ એટલું સરસ ઉપયોગી છે કે ના પૂછો વાત. ખરતા વાળ અટકાવશે, વાળનો ગ્રોથ નવો લાવશે અને વાળમાં રહેલો જે ડેન્ડ્રફ છે ને એને પણ દૂર કરશે. આ રીતના આપણે વચ્ચે વચ્ચે હલાવતા જઈને એકદમ મીડિયમ ટુ લો ગેસ ઉપર બધા જ જે આપણે સામગ્રી એડ કરી છે ને એ કાળા કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો લગભગ 20થી 22 મિનિટ જેવો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે જે પણ આપણે સામગ્રી એડ કરી છે એનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હજી આપણે એકદમ બધી જ સામગ્રી કાળા કલરની થઈ જાય ને ત્યાં સુધી ઉકાળવાનું છે. તો લગભગ આપણે આ તેલ બનાવવામાં 1 કલાક જેવો સમય લાગશે. જો સરસ એવું તેલ ઉકળશે ને અને બધા જ પોષક તત્વો સામગ્રીના તેલમાં એડ થશે ને તો જ તમારું તેલ ખૂબ સરસ એવું બનીને તૈયાર થશે અને તેના લાભ પણ ખૂબ સારા થશે. જો તમારી પાસે એલોવેરા હોય તો તમે એલોવેરાને પણ એડ કરી શકો છો અને દૂધીને પણ એડ કરી શકો છો. તમારા વાળમાં ઠંડક આપે છે. તો તેલ બનાવવામાં આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની. જે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ તેલને આપણે સરસ એવું ઉકળવા દેશું. આજની આ હોમમેડ હર્બલ ઓઇલની રેસીપી ગમે તો લાઈક કરજો અને વધારે ને વધારે શેર કરજો. સાથે બાજુમાં રહેલી ઘંટડીને દબાવજો, જેથી સૌથી પહેલાં મારી અવનવી રેસીપી અથવા ટિપ્સ તમને સૌથી પહેલાં જોવા મળે. અને તમે મારો વિડીયો ક્યાં શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને જણાવજો. અને જો તમે ઘરે તેલ આ રીતનું બનાવતા હોય તો તેમાં તમે કઈ સામગ્રી એડ કરો છો એ પણ મને જણાવજો, જેથી હું આગળના વિડીયામાં બીજાને બતાવી શકું. તો મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 1 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો જે પણ આપણે મસાલા કે સામગ્રી એડ કરી હતી ને એ સરસ રીતે બધી જ કાળી પડી ગઈ છે. અને હું તમને તેલનો કલર પણ બતાવું કે તેલનો કલર પણ આપણો ડાર્ક થઈ ગયો છે. તો આ સમયે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેલને આપણે સરસ રીતે ઠરવા માટે રાખી દઈશું. તો વચ્ચે વચ્ચે આ રીતના હલાવતા જજો, તેથી તેલ આપણું ફટાફટ ઠરીને તૈયાર થઈ જશે. તો તેલ આપણું હલકું એવું ઠરી ગયું છે. તો ત્યારબાદ મેં આ રીતનો ઝારો લીધેલો છે અને ઝારામાં આપણે આ રીતની કોટનનું એક કપડું લગાવી લેશું. તો બધી જ સામગ્રી સાથે તેલને આપણે આ રીતના એડ કરી દઈશું.
તો ત્યારબાદ આપણે આ રીતના ચારેય છેડાને ભેગા કરીને તેલને આપણે સરસ રીતે ગાળી લેશું, જેથી અંદર જે તેલ હશે એ પણ નીકળી જશે. આ રીતનું હોમમેડ હર્બલ ઓઇલ આપણું તૈયાર છે. તમે જુઓ, એકદમ મસ્ત કલર આવ્યો છે ને? અરે વાહ! તો એકવાર તો ઘરે તમે ચોક્કસ ટ્રાય કરજો અને તમારા ફેમિલીમાં બધાને શેર પણ કરજો, જેથી બધા જ આ રીતે તેલ ઘરે બનાવે અને માર્કેટનું મોંઘું તેલ બિલકુલ ઘરમાં નહીં લઈ આવવાનું. તો કહેવાય છે ને કે ખૂબસૂરતીનો અહેસાસ, આયુર્વેદનો વિશ્વાસ. તો આયુર્વેદ લોકો પણ આ જ રીતના હોમમેડ તેલ બનાવે છે. તો હવે આ તેલને આપણે એક બરણીમાં ગાળી લઈશું. તો ચાલો હવે આપણે તેલને એક બોટલમાં ભરી લઈશું. તમે કાચની બરણી કે કોઈ પણ જાતની બોટલનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા આ રીતની તેલની ખાલી બોટલનો જ ઉપયોગ કરું છું. તો સૌથી પહેલાં તો તેલને આપણે બોટલમાં ભરવા માટે મેં અહીંયા એક નાની પ્યાલી લીધેલી છે, તેમાં આપણે આ રીતનો સૌથી પહેલાં તો તેલને ભરી લેશું, જેથી એકદમ ઇઝી રીતે બોટલમાં આપણે તેલને એડ કરી શકીએ અને તેલ આપણું બિલકુલ ઢોળાશે પણ નહીં. તો અહીંયા મેં નીચે પણ એક ડીશ રાખેલી છે અને ત્યારબાદ આપણે જે તેલ ભર્યું છે ને એ તેલને આપણે સરસ રીતે આ રીતના બોટલ ભરી લેશું. તો તમને મારી આજની હોમમેડ હર્બલ ઓઇલની પદ્ધતિ કેવી લાગી એ મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો. કાળા, લાંબા, ઘાટા અને ચમકદાર અને સુંદર વાળ માટે હોમમેડ હર્બલ ઓઇલ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતના મેં અહીંયા બોટલને ભરી લીધી છે. તેને આપણે ઢાંકણ બંધ કરીને તમે આ તેલને આખું વર્ષ માટે ઉપયોગ કરી શકો છો, તો પણ તેલ તમારું બિલકુલ બગડશે નહીં. તો તમે જુઓ, કલર વાઇઝ પણ એકદમ મસ્ત તેલ બન્યું છે ને. તો ઘરે એકવાર ચોક્કસ ચોક્કસ ને ચોક્કસ ટ્રાય કરજો. તો આ તેલને તમારે અઠવાડિયામાં 3થી 4 વાર ઉપયોગમાં લેવાનું છે. તો હેરના સ્કાલ્પથી લઈને હેરના એન્ડ સુધી તમારે અપ્લાય કરવાનું છે. જેને બે મુખી વાળ છે એનો પણ તમારે ઈલાજ થઈ જશે. અને જ્યારે પણ તમારે હેર વોશ કરવા હોય એને આગલે દિવસે તમે હેર અપ્લાય કરીને બીજે દિવસે વોશ પણ કરી શકો છો. તો ફરી મળીશું એક આવી જ હોમમેડ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.